નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જે તમારે ધોરણ 12 પતી ગયું હોય અને કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય, તમારી કોલેજ જે છે એ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું હોય અથવા તો તમારે LLBની અંદર એડમિશન મેળવવાનું હોય, આજનો આ વિડીયો છે એ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. કારણ કે સ્નાતક કક્ષાએ એડમિશન માટે પ્રથમ તબક્કો અને બીજો તબક્કો જે છે એ પૂરો થઈ ગયો છે અને ખાસ તબક્કો છે જે અંતર્ગત પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર થઈ ગયું છે અને એની અંદર જે છે એ કોલેજની અંદર આજે જે છે એ છેલ્લો દિવસ હતો એડમિશન જે છે એ લેવા માટેનો. અનુસ્નાતક કક્ષાએ પ્રથમ તબક્કો જે છે એ પૂરો થઈ ગયો છે અને બીજો તબક્કો છે એનું મેરિટ લિસ્ટ જે છે એ આવતીકાલે જે છે એ જાહેર થનાર છે. સાથે સાથે જે LLB admission છે એની અંદર પણ જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું પૂરું થઈ ગયું છે અને 10 તારીખે પ્રથમ રાઉન્ડ છે એનું મેરિટ લિસ્ટ જે છે એ જાહેર કરવામાં આવનાર છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને જે પણ ઇન્ફોર્મેશન આપું છું એને તમે ખાસ ધ્યાનથી સમજી લેજો અને કોલેજની અંદર એડમિશન કન્ફર્મ કરવા માટે આ માહિતી તમારા માટે જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો તમે જોઈ શકો છો, GCAS online college admission 2025 college admission માટે અગત્યની માહિતી. ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન, કોલેજ પછી અનુસ્નાતકની અંદર admission, BA, BCom, BSc, MA, MCom, BEd, LLB, MEd વગેરે તમારા જેવા કોઈપણ કોર્સની અંદર એડમિશન મેળવવો તમારા માટે જે છે એ અગત્યની માહિતી છે. કોલેજમાં એડમિશન કન્ફર્મ કરવા માટે આટલું જલ્દી કરો. તો તમારે એડમિશન જે છે એ કન્ફર્મ કરવા માટે આટલું જે છે એ ચોક્કસથી કરવું પડશે. સૌપ્રથમ તમે જે છે એ અગત્યની ઇન્ફોર્મેશન છે એ તમે અહીંયા વાંચી લો. Gujarat Common Admission Service GCAS Admission 2025 સ્નાતક કક્ષાના ધોરણ 12 પછીના અભ્યાસક્રમોમાં પ્રવેશ અંગે હાલના તબક્કે 7/7/2025થી 11/7/2025 દરમિયાન શું કરવું તેની માહિતી. જે વિદ્યાર્થીઓએ પોતાના મનગમતા પ્રોગ્રામ અને કોલેજ ડિપાર્ટમેન્ટમાં પ્રવેશ મળી ગયો છે, હવે તેઓ કંઈ કરવાનું રહેતું નથી. કોલેજના વર્ગો ચાલુ થાય ત્યારે નિયમિત વર્ગો ભરવા. તો જે વિદ્યાર્થીઓને તબક્કા 1 અથવા તબક્કા 2ની અંદર એડમિશન મળી ગયું છે એ વિદ્યાર્થીઓ હવે કંઈ પણ કરવાનું નથી. જ્યારે પણ તમારી કોલેજ દ્વારા જે છે એ તમને ઇન્ફોર્મેશન આપવામાં આવે કે કોલેજની અંદર જે છે એ ક્લાસીસ શરૂ થઈ ગયા છે, હવે તમે જે છે એ કોલેજની અંદર આવવા માંડો, તો તમારે જે છે એ દિવસથી કોલેજ જે છે એ પહોંચી જવાનું છે. જે વિદ્યાર્થીઓને હજુ સુધી જે છે એ એડમિશન મળવાનું બાકી છે એ વિદ્યાર્થીઓ શું કરવાનું છે? જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરેલ છે પરંતુ હજુ કોઈ પણ જગ્યાએ પ્રવેશ મળેલ નથી, અથવા તો જે વિદ્યાર્થીઓ કોઈ કોલેજ પ્રોગ્રામમાં પ્રવેશ મળ્યો હોય પરંતુ તેઓ પોતાને વધારે પસંદ હોય તેવી અન્ય કોલેજ અને પ્રોગ્રામમાં પ્રવેશ મેળવવા માગતા હોય, એટલે કે તમે એડમિશન જે છે એ ફોર્મ ભરેલું છે પરંતુ હજુ સુધી કોઈ પણ જગ્યાએ એડમિશન ના મળ્યું હોય, અથવા તો તમને એડમિશન મળ્યું હોય પરંતુ તમારે જે છે એ તમારો મનગમતો વિષય કે કોલેજ જે છે એ ના મળી હોય અને તમે જે છે એ મેળવવા માગતા હોય, તો એના માટે શું કરવાનું છે? જ્યાં સુધી બીજી કોલેજ પ્રોગ્રામમાં પ્રવેશ ન મળે ત્યાં સુધી પોતાને મળી ચૂકેલો પ્રવેશ કોઈપણ સંજોગોમાં રદ કરાવવો નહીં. પ્રવેશ પ્રક્રિયા મેરિટ મુજબ થતી હોય છે. જે તે કોલેજ સ્લેશ પ્રોગ્રામના આબરૂ મેરિટ હશે તો જ પ્રવેશ ઓફર થઈ શકે છે. 7/7/2025થી 11/7/2025 દરમિયાન પોતાના મનગમતા પ્રોગ્રામ સ્લેશ કોલેજમાં પ્રવેશ ઓફરની રાહ જોવી અને નવી કોલેજમાં પહોંચીને પ્રવેશ મળશે તેવી ખાતરી કરીને જ પ્રવેશ રદ કરવો અને પછી તરત જ નવું એડમિશન જે છે એ લઈ લેવું. વિદ્યાર્થીએ દરરોજ પોતાનું GCASનું ડેશબોર્ડ નિયમિત રીતે ચેક કરવું. વિદ્યાર્થીને જે કોલેજમાં ઓફર મળેલી તે પૈકીની આપણી પસંદગીની કોલેજ સ્લેશ પ્રોગ્રામના રાઉન્ડના પ્રોગ્રામમાં રાઉન્ડના નિયત સમયમાં એટલે કે તે જ દિવસે સાંજે 4 વાગ્યા પહેલાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો આજે જે છે એ પ્રથમ રાઉન્ડ હતો. પ્રથમ રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ સવારે જાહેર કરી દેવામાં આવ્યું હતું અને જો તમે એ રાઉન્ડ માટે એલિજિબલ થતા હોય તો તમારે જે છે એ સાંજે 4 વાગ્યા પહેલાં કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો તમારે સવારે મેરિટ લિસ્ટ ચેક કરવાનું છે અને મેરિટ લિસ્ટની અંદર તમારું નામ આવતું હોય તો સાંજે 4 વાગ્યા પહેલાં તમારે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. વિદ્યાર્થીને દરરોજ મળનાર ઓફર જે તે દિવસે સાંજે 4 વાગ્યા પછી એક્સપાયર થઈ જશે, જે ધ્યાને લઈ તે જ દિવસે સાંજે 4 વાગ્યા પહેલાં કોલેજની અંદર એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. તો આજે પ્રથમ રાઉન્ડ હતો. પ્રથમ રાઉન્ડની અંદર સવારે તમારે જે છે એ ઓફર આવી છે અને એ ઓફર જે છે એ સાંજે 4 વાગે જે છે એ એક્સપાયર થઈ જશે. પછી બીજો રાઉન્ડ છે, એની તમને સવારમાં ઓફર આવશે અને એ ઓફર પણ સાંજે જે છે એ 4 વાગે જે છે એ એક્સપાયર થઈ જશે. તો તમારે મોડામાં મોડું સાંજે 4 વાગ્યા પહેલાં જે કોલેજ ખાતે તમને એડમિશન મળતું હોય ત્યાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. હવે આપણે આગળ વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ હજુ સુધી GCAS પોર્ટલ પર પોતાનું ફોર્મ જ ભર્યું નથી, હજુ પણ ફોર્મ ના ભર્યું તેમ છતાં પ્રવેશની તક મળી શકે છે. યુનિવર્સિટીની વેબસાઇટ નિયમિત જોતા રહેવું અને જેવી તક મળે તરત જ જણાવવામાં આવે તે મુજબ નિયત સમયમાં કાર્યવાહી કરવી. તો જે વિદ્યાર્થીને હજુ સુધી ફોર્મ ભરવાનું બાકી રહી ગયું એમના માટે પણ જે છે એ ચોક્કસથી તક છે, તક મળી શકે છે. તો એના માટે તમારે જે છે એ GCASની વેબસાઇટ અને તમે જે યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માગતા હોય એનું જે છે એ તમારે નિયમિત જે છે એ વેબસાઇટ ચકાસતા રહેવું છે. જે વિદ્યાર્થીઓને GCAS પોર્ટલ પર પોતાનું ફોર્મ તો ભર્યું છે પરંતુ વેરીફાઈ કરવાનું ચૂકી ગયા છો, ફોર્મ વેરીફાઈ કરવાનું ચૂકી ગયા હોય તેમના માટે પ્રવેશની તક મળી શકે છે. યુનિવર્સિટીની વેબસાઇટ નિયમિત જોતા રહેવું, તક મળે તરત જ જણાવવામાં આવે તો તે મુજબ નિયત સમયમાં કાર્યવાહી કરવી. તો ફોર્મ ભરવાનું બાકી રહી ગયું અથવા તો ફોર્મ વેરીફાઈ કરવાનું રહી ગયું તો પણ તમને જે છે એ એડમિશનની તક ચોક્કસથી મળશે. ખાસ સૂચના લખી છે એ પ્રમાણે જો તમને હજુ સુધી ક્યાંય પ્રવેશ ન મળ્યો અને તમને આપેલી પસંદગીમાંથી કોઈ કોલેજ સ્લેશ પ્રોગ્રામમાં પ્રવેશ માટેની ઓફર મળે તો તે પ્રવેશ તાત્કાલિક કન્ફર્મ કરાવી લેવો, જેથી તમે પ્રવેશથી વંચિત રહી જશો નહીં. એકવાર પ્રવેશ મેળવ્યા બાદ જો તમને પાછળથી અન્ય કોઈ કોલેજ પ્રોગ્રામમાં બીજી ઓફર મળે તો તમે તમારો પહેલાંનો કન્ફર્મ કરાવેલો પ્રવેશ રદ કરી અને નવી ઓફર સ્વીકારી શકો છો. પ્રથમ કોલેજમાં ભરેલી ફી પણ તમને પરત મળી જશે. તો તમને જેવી જે છે એ ઓફર મળે એવું તમારે જે છે એ એડમિશન એકવાર કન્ફર્મ કરાવી લેવાનું છે. જેવું તમે એડમિશન કન્ફર્મ કરી લો અને એના પછી તમને મનગમતી કોલેજ દ્વારા જે છે એ ઓફર આપવામાં આવે તો તમે જે જૂની કોલેજની અંદર એડમિશન લીધું હોય છે એ એડમિશન જે છે એ તમે કેન્સલ જે છે એ કરાવી શકો છો અને તમને જે પણ ફી ભરી છે એ ફી પણ તમને જે છે એ પાછી મળી જશે. હવે આપણે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે વાત કરી લઈએ તો એના માટે તમે જોઈ શકો છો પોસ્ટ ગ્રેજ્યુએશન માટે જે છે એ બીજો રાઉન્ડ એનું જે છે એ મેરિટ જે છે એ 8/7/2025ના રોજ જાહેર કરવામાં આવશે. તો પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન માટે બીજા તબક્કાનો પ્રથમ રાઉન્ડ અને એ પ્રમાણે થઈ ગયો પાંચમો રાઉન્ડ ઓવરઓલ, એનું મેરિટ લિસ્ટ જે છે એ તારીખ 8/7/2025ના રોજ જાહેર કરવામાં આવશે. અને UG સ્પેશિયલ રાઉન્ડ છે એની અંદર 7 તારીખે પણ મેરિટ આવશે, બીજો રાઉન્ડ છે એનું મેરિટ 8 તારીખે, ત્રીજા રાઉન્ડનું મેરિટ 9 તારીખે, ચોથા રાઉન્ડનું મેરિટ 10 તારીખે અને પાંચમા રાઉન્ડનું મેરિટ જે છે એ 11 તારીખે જાહેર કરવામાં આવશે.
લેટેસ્ટ ન્યૂઝ, UG વિદ્યાર્થીઓ માટે અગત્યની સૂચના. તો તમે અહીંયા જોઈ શકો છો, એના માટે જે સૂચનાઓ આપવામાં આવેલી છે એક પછી એક હું તમને વાંચી સમજાવું છું. 7/7/2025ના રોજ સોમવારે શરૂ થતા UG special round 1માં જે પણ વિદ્યાર્થીઓને UG ફેઝ 1 તથા ફેઝ 2માં મળેલ ઓફરમાં એડમિશન કન્ફર્મ કર્યું ન હોય અથવા એડમિશન કન્ફર્મ કરીને કેન્સલ કરાવેલ હોય તેવા દરેક પ્રવેશ વંચિત વિદ્યાર્થીઓને મળવાપાત્ર રિપીટ ઓફર મુજબ, રિપીટ ઓફર જે છે એ મેરિટ મુજબ ફાળવવામાં આવશે. જે રાઉન્ડમાં વિદ્યાર્થીને ઓફર મળે તે દિવસે કોલેજના સમય મોર્નિંગ, નૂન, ઇવનિંગમાં કોલેજમાં જઈ અને રિપોર્ટિંગ કરાવવું ફરજિયાત રહેશે. મળેલ ઓફરની વેલિડિટી તે દિવસે કોલેજના સમય સુધીની રહેશે, જેની ખાસ નોંધ લેવી. એટલે કે જેવી તમને જે છે એ 7 તારીખે સવારમાં મેરિટ લિસ્ટ આવશે અને સાંજે જે છે એ મોડામાં મોડું જે છે એ બીજી 4થી 5 વાગ્યા સુધીની જે છે એ તમને ઓફરની વેલિડિટી રહેશે. તો તમારે જે છે એ એટલા વાગ્યા સુધીમાં જઈ અને કોલેજની જે છે એ એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. અને તમે એ એડમિશન કન્ફર્મ નહીં કરાવો તો તમારું જે છે એ એડમિશન મળશે નહીં. એટલે કે 7 તારીખે સવારમાં મેરિટ લિસ્ટ આવશે, સાંજ સુધીમાં તમારે જે છે એ એડમિશન જે તે કોલેજ ખાતે જઈ અને કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. એ રીતે 8 તારીખે, 9 તારીખે, 10 તારીખે અને 11 તારીખે 5 દિવસ સળંગ તમારે જે છે એ આ પ્રોસેસ કરવાની રહેશે. પીજી ફેઝ 1 અને 2ના વિદ્યાર્થીઓ માટે, પીજીના વિદ્યાર્થીઓ માટે સૂચના છે. તારીખ 8/7/2025ને મંગળવારના રોજ શરૂ થતા પીજી ફેઝ 2ના રાઉન્ડ 5માં પીજી ફેઝ 1માં મળેલ ઓફરમાં એડમિશન કન્ફર્મ કર્યું ન હોય અથવા એડમિશન કન્ફર્મ કરીને કેન્સલ કરાવેલ હોય તેવા પ્રવેશ વંચિત વિદ્યાર્થીઓને મળવાપાત્ર રિપીટ ઓફર મેરિટ મુજબ જે છે એ ફાળવવામાં આવશે. તો જે છે એ પાંચમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ આવતીકાલે જાહેર કરવામાં આવશે અને એની અંદર એડમિશન કન્ફર્મ ના કર્યું હોય અથવા તો કોઈ એક જગ્યાએ એડમિશન કન્ફર્મ કરીને કેન્સલ કર્યું હોય એ વિદ્યાર્થીઓ જે છે એ ભાગ લઈ શકે છે. જે વિદ્યાર્થીઓએ 19/6/2025થી 4/7/2025માં રજિસ્ટ્રેશન કરેલ અને વેરિફિકેશન કરેલ હોય અને તે તારીખ 2/7/2025થી 3/7/2025ના ગાળામાં એડિટ કરેલ રજિસ્ટ્રેશન ફોર્મ અને વેરિફિકેશન 4/7/2025 સુધીમાં કરાવ્યું હોય તે બધા વિદ્યાર્થીઓ પ્રવેશ તબક્કા 2ની અંદર પ્રવેશ રાઉન્ડ 5થી પ્રવેશ માટે ધ્યાનમાં લેવામાં આવશે. તો જે વિદ્યાર્થીઓ પ્રથમ તબક્કો ચૂકી ગયા હોય અને HNGUની અંદર તમારે એડમિશન લેવાનું હોય તો તમારા માટે જે છે એ ડાયરેક્ટ બીજા તબક્કાથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા. તમારા માટે જે છે એ પાંચમા રાઉન્ડની અંદર તમને જે છે એ એડમિશન મળવાનું શરૂ થઈ જશે. અને LLBની અંદર આપણે વાત કરીએ તો એનો મેરિટ લિસ્ટ જે છે એ 10 તારીખે બહાર પાડવામાં આવશે. તો એના માટે જે છે એ હજુ આપણા જોડે ટાઈમ છે. તો UGની અંદર જે વિદ્યાર્થીઓને જે દિવસે એડમિશન મળે એ જ દિવસે સાંજે મોડામાં મોડું કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પીજીના વિદ્યાર્થીઓ માટે આવતીકાલે જે છે એ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અને એના પછી તમારે જે છે એ કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનો રહેશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે જે ખૂબ જ અગત્યની માહિતી હતી એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.